તો જય માતાજી મિત્રો, આજે ફરી એકવાર અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. અને આજનો બ્લોગ બહુ ખાસ જ થવાનો છે, કેમ કે આજે છે દશેરા. તો નવરાત્રિના 9 દિવસ પછી આસો સુદ દસમ, એટલે જ્યારે દશેરાનો તહેવાર ઉજવવામાં આવે છે, તો દશેરાના દિવસે લોકો જલેબી ફાફડા અને સિટીની અંદર રાવણનું પૂતળું સળગાવીને દશેરાનો તહેવાર ઉજવતા હોય છે. બધા લોકો દશેરાના દિવસે જલેબી ફાફડા અને સિટીની અંદર રાવણનું મોટું પૂતળું સળગાવીને દશેરા તો ઉજવે છે, પણ અમુક લોકોને ખબર હશે કે દશેરા કેમ ઉજવવામાં આવે છે અને અમુક લોકોને નહીં ખબર હોય. તો મને પણ એટલો બધો ખ્યાલ નથી, પણ મેં ક્યાંક વાંચ્યું હતું કે દશેરાને કેમ ઉજવવામાં આવે છે. તો મા જગદંબા કે જે અંબાજીના ડુંગરોમાં બિરાજમાન છે, એ મહિષાસુર રાક્ષસનો વધ કરવા માટે સતત 9 દિવસ મહિષાસુર રાક્ષસ સાથે યુદ્ધ કર્યું હતું અને 10મા દિવસે મહિષાસુર રાક્ષસનો વધ કર્યો હતો. તો તેની ખુશીમાં દશેરાનો તહેવાર ઉજવવામાં આવે છે. તો આજે અમારા ચલુવા ગામની અંદર માં શ્રી રાજરાજેશ્વરી વેરાઈ માતાજીના મંદિરે માતાજીનો રથ નીકળે છે. તો એ હું તમને બતાવું કે એ રથ કેવી રીતે નીકળે છે અને તેની અંદર શું શું હોય છે અને તેની સગવડ કેવી રીતે કરવામાં આવે છે. તો તમે વિડીયોમાં આગળ જોતા રહેજો. તો ફાઇનલી અમે લોકો ગોમટોડાની માતા એટલે કે શ્રી રાજરાજેશ્વરી વેરાઈ માતાજીનું મંદિર જ્યાં આગળ આવેલું છે ત્યાં આગળ પહોંચી ગયા છીએ અને દશેરાના દિવસે માતાજીનો રથ નીકળે છે, તો હું તમને એ બતાવું. આવો તમને શ્રી રાજરાજેશ્વરી વેરાઈ માતાજીનું મંદિર બતાવું. તો તમે લોકો જુઓ, જ્યાં સામે જે મંદિર દેખાય એ શ્રી રાજરાજેશ્વરી વેરાઈ માતાજીનું મંદિર છે. આવો તમને બતાવું મંદિરની અંદર. આવો, જે તમને દેખાય એવું તમને બતાવું. શ્રી રાજરાજેશ્વરી શ્રી વેરાઈ માતાજીનું મંદિર છે, એ તમે લોકો જુઓ.
આજે તમને જે મંદિર દેખાય છે તે ચલુવા ગામની અંદર આવેલું છે, જે શ્રી રાજરાજેશ્વરી શ્રી વેરાઈ માતાજીનું મંદિર છે. તો આગળ વિડીયોમાં તમે જોતા રહેજો, જે દશેરાના દિવસે માતાજીનો રથ નીકળે છે, તો હું તમને વિડીયોમાં આગળ બતાવવાનો છું, તો તમે વિડીયોમાં આગળ જોતા રહેજો. તો જો તમે જે આપણા માતાજીનો રથ છે ને, એની અંદર જે લાકડાનો ઉપયોગ થાય બનાવવામાં, તો જેનું પીપળાનું ઝાડ હોય તેને કાપવા માટે અમે આવી ગયા છીએ. તમે જુઓ, તમને દેખાય તે આગળ હું તમને લઈ જાઉં બતાવવા માટે, તો તમે જુઓ. આ જે તમને હોમે પીપળાનું ઝાડ દેખાય ને, એનો ઉપયોગ કરવામાં આવે છે માતાજીનો રથ બનાવવામાં. તો તે બધું કાપવા માટે આ બધા ભાઈઓ આવે છે, જે હું તમને બતાવું. તમે જો, પેલો ભાઈ કાપા ઉપર એ. આ જો તમે, આ ભાઈએ જે પેલું દારૂ પડેલું ભોય દેખાય એ કાપ્યું છે ભાઈ. એને હજી જાણા જાણા ટુકડા કરશે પછી, એટલા માટે ડિસ્કસ કરી રહ્યા એ લોકો. તમે લોકો જુઓ. હાલ જે પીપળાનું ઝાડનું ડાળું જે કાપ્યું તે હવે ગાડીની અંદર મૂકવાનું છે. તો તમે લોકો જુઓ, જે પાછળથી ભાઈઓ આવી અને હવે અંદર મૂકશે. હાલ તમે લોકો જુઓ કેટલી મહેનત લાગે તેને ગાડીમાં મૂકવા માટે. પછી આ ભાઈઓ કરી રહ્યા, તમે જુઓ. હજુ એક ડાળાની પણ જરૂર છે, તો તે તમને સામે જે પેલું પીપળાનું ઝાડ દેખાય છે તે આગળ જઈએ છીએ, જે આગળ જઈને ડાળું કાપવાનું છે. હાલ જે એક પીપળાનું ઝાડનું એક ડાળું કાપ્યું અને હજુ રથ બનાવવા માટે આપણે એક બીજું ડાળું પણ જોવો છે, તો તે પેલું જે હોમું પેપર દેખાય તે આગળથી કાપવાનું છે. તો તે લોકો જો, પેલો ભાઈ ઉપર ચડે છે, જે આ પેલું ડાળું દેખાય ને એ કાપવાનું છે. પીપળાનું જે ડાળું કાપવાનું છે તે જે સાચવીને પાડવા માટે આ ભાઈ લોકો જે રસ્તો તૈયાર કરી રહ્યા એ તમે લોકો જુઓ.
ચંપલ કાઢી ના દે હવે.
તો આ તમે લોકો જે જોયું એ તમને એમ થતું છે કે આ પીપળાના ઝાડનો જ કેમ ઉપયોગ કરવામાં આવે, કોઈ બીજા ઝાડનો નહીં. તો પીપળાના ઝાડનો એટલા માટે ઉપયોગ કરવામાં આવે છે કે પીપળાનું ઝાડ છે ને એ પોચું હોય તો એને કટિંગ કરતા ફાવે અને તેની અંદરથી માતાજીનો રથ તૈયાર કરતા ફાવે, એટલા માટે પીપળાના ઝાડનો ઉપયોગ કરવામાં આવે છે. જે હું તમને બતાવું એ તમે જુઓ. જુઓ કે જે એક દારૂ આપણે બાકી હોય, એ દારૂ કાપવા માટે પેલો ભાઈ ઉપર ચડી ગયો, જે કાપશે હવે એવું તમને બતાવું. દારૂ કાપવા માટે
ભાઈ સાહેબ, આજે પોણીએ પાછો લઈ લેવાય કાં તો.
ઉપર ચડાવવા માટે પેલા ભાઈને આપવામાં આવ્યું છે, એ તમે લોકો
અરે તો એ તો હોભળે તો એ તો ધોરીને લઈને આવે વાત કરે.
ઉપર પીપળાના ઝાડ પર ચડી રહ્યો છે, એ આ દારૂ કાપશે હવે એવું તમને બતાવું, તમે જુઓ.
હા, એ ઉપાડવામાં આપી દે.
આ તમને જે પીપળાનું ઝાડ અમે જે કાપીએ છીએ ને, એને કાપવા માટે પણ ઘણી બધી મહેનત પોકે. કેમ કે અમે ત્રણ જગ્યાએ ફરીને આવ્યા અને 15 કિલોમીટર દૂર ગયા ત્યારે અમને આ પીપળાનું ઝાડ મળ્યું. એ હવે કાપીએ છીએ.
સ્ટાર્ટ.
જો ભાઈ, આ પીપળાનું ઝાડ કાપતા કાપતા ચાની પણ મોજ કરવી પડે, એટલા માટે આ ભાઈ જે ચા લઈને આવ્યા એ તમે જુઓ. એ આ તમને બતાવું તો આના દાતા કોણ છે તમને બતાવજો. આ પોલાજી રહ્યા ને, એમને આ બધા ભાઈઓ માટે ચા મંગાવી છે, જે બધા લોકો પીસી અને પછી આગળનું આ જે આટલું કોમ બાકી છે તે પૂરું કરશે. આ જે ચા કાઢે એ અમારા કેમેરામેન, હું તમને બતાવું જે ચા કાઢે એ તમે જુઓ, આ અમારા કેમેરામેન.
જે પીપળાનું ઝાડ છે એને કાપવા માટે જે મશીનથી કાપે એવું તમને બતાવું, એ તમે લોકો જુઓ.
એ, આમાં બે જા, આ આઘું ખેંચી લો. આમ આઘું ખેંચી લો રોડ પરથી.
આ જે પણ ડાળો કાપ્યો એ રોડ ઉપર પડે ઈ તો આ બધા ભાઈઓ સાઈડમાં કરે કે જે રોડ ઉપર કોઈને નડતર રૂપ ના થાય એટલા માટે. તમે જો આ બધા ભાઈઓ જે રોડ ઉપર ડાળા પડે જે કાપેલા એ બધા સાઈડમાં નાખી રહ્યા છે. તો આ જે પણ પીપળાના ઝાડના ડાળા જે કાપ્યા એ હવે જે આગળ ડેમચો છે તે આગળ લઈ જવાના છે, કેમ કે ત્યાં આગળ કટિંગ કરશે તો સુથાર આવીને માતાજીનો રથ તૈયાર કરી શકશે. એવું તમને હું બતાવું, એ તમે લોકો જો. તમે હાલ જે આપણે પીપળાનું ઝાડ જે કટિંગ કરીને લાયા તે હવે ડેમચાની અંદર કટિંગ કરવા માટે લઈ જવા એ બધા ભાઈઓ, એવું તમને બતાવું, એ તમે જુઓ. જો પેલા બધા ભાઈઓ જોઈ જ્યાં આગળ ડેમચો છે ત્યાં આગળ આવી ગયા છીએ આપણે.
આપણે જે પણ પીપળાના ઝાડનું કટિંગ કરીને લાવ્યા છીએ તે હવે ડેમચાની અંદર મશીનની અંદર કટિંગ કરવાનું છે એવું તમને બતાવું. જો પેલો જે તમને ડેમચો જે હમો દેખાય ને તે આગળ આ જે પીપળાના ઝાડનું ડાળા જે કાપીને લાવે ને આપણે એનું કટિંગ કરવાનું છે. તો જુઓ,
લે જો ને.
તો જે પણ આપણે પીપળાના ઝાડનું કટિંગ કરીને આવ્યા એ હવે મશીનની અંદર કાપવાનું છે.
વગો નહીં મારા પાસે.
તો આ બધા ભાઈઓ ગાડીની અંદરથી ઉતારે એ તમે લોકો જુઓ કે જે આ મશીન છે તે આગળ મેકીને એનું વ્યવસ્થિત કટિંગ કરવામાં આવશે. જે આ બધા ભાઈઓ ઉતારે એ તમે જુઓ.
ઉભો રહેજે, હાથ ના ગાલે, તું ના હાથ ના ગાલે.
યુટ્યુબ વાળા
ઉપર માર ધક્કો.
ધક્કો ભલે.
આપણો લઈ લેજે મેન મિસ્ત્રી.
હવે ભાઈ તું વાપરે. તો કરો. એ હાથ ના રાખતો તું. થોડું છે ફેંકવાની.
ના, અહીંયા દિલીપનું ના લેતો.
લાવ લાવ બોલાવું તે ચિંતા ના કરશો.
યુટ્યુબમાં.
હોવા.
ફોન કર ના ગગન કે તું આ ડંકો આવીને વાઢી દેજે.
હા, એ તો ફાવો.
કેટલા ડંકા કરવાના? આવડત ના આવડે, ના આવડે એવું બને.
આગળ આગળ.
ના તો આપણે ચાલુ કરવું પડશે.
ફરજ જોઈને જાય છો યાર.
હા હા, એ તો તમને
ભાઈ એ ટેકો કરાવો.
ના, એ બાપા.
હલો, બોલો, પૈરો બનાવવાનો.
જંગલી છે. તો આ જોવા તમે જે ચાર ટુકડા કર્યા એ માતાજીના રથની અંદર જેનો ઉપયોગ પૈરું જે કહેવાય ને એ બનાવવા માટે થશે. તો એની અંદર ચાર ટુકડા કર્યા જેનો ઉપયોગ પૈરું બનાવવામાં કરશે.